નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ગુજરાતી કહેવતો જોઈશું, તો ચાલો શરૂ કરીએ વિડીયો. એક કરતાં બે ભલા. એક કરતાં બે લોકો હોય તો ફાયદો થાય. એક કાનેથી સાંભળી બીજા કાનેથી કાઢી નાખવું. વાતને ધ્યાનમાં ના લેવી. એક કાંકરે બે પક્ષી મારવા. એક સાથે બે કામ કરવા. એક ઘાને બે કટકા. તાત્કાલિક પરિણામ મેળવવું. એક ઘાએ કૂવો ન ખોદાય. તાત્કાલિક કોઈ કાર્ય ના થાય, વાર લાગે. એક પગ દૂધમાં ને એક પગ દહીંમાં. બંને બાજુથી ફાયદો લેવો. બાવાના બેય બગડ્યા. એક સાથે બે કામ કરવા અને બંને બાજુથી પસ્તાવવું. એક ચિંગારી વન બાળે. નાની એવી વાતમાંથી પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે. એક મ્યાનમાં બે તલવાર ન સમાય. એક સમાન વ્યક્તિ એક સ્થાને ન રહી શકે. એક જાળામાં સો સાપ દેખ્યા. મોટી મોટી વાતો કરવી. સો દહાડા સાસુના તો એક દહાડો વહુનો. દરેકનો વારો કોઈ વાર આવે. સો મણ તલે અંધારું. અન્યાય થવો. આભ જમીન એક કરવા. સખત પ્રયત્ન કરવો. એક કરતાં બે ભલા. એકથી વધારે માણસો હોય તો અનુકૂળતા સારી રહે. એક તો કારેલું ને પાછું લીમડે ચડ્યું. મૂળમાં વાંકું અને વળી બહાર મળી જવું. એક પગમાં દૂધમાં, એક પગ દહીંમાં. બંને પક્ષો સાથે સંબંધ રાખી લાભ લેવો. એક સાંધીએ ત્યાં તેર તૂટે. એક મુશ્કેલીથી માંડ માર્ગ કાઢીએ ત્યાં બીજી મુશ્કેલી આવી ઊભી રહે. એકડા વગરના મીંડા. કિસ્મત વગરનું હોવું. એક ભવમાં બે ભવ કરવા. ધર્મભ્રષ્ટ થવું અથવા બીજા લગ્ન કરવા. બાવાને બે બગડ્યા. બંને બાજુથી પસ્તાવવું. બેની લડાઈમાં ત્રીજો ફાવે. બે માણસના ઝઘડામાં ત્રીજાને ફાયદો થાય.
એક સાંધે ત્યાં તેર તૂટે. એક મુશ્કેલીમાંથી નીકળીએ ત્યાં બીજી મુશ્કેલીમાં પડવું. તાંબાની તોલડી તેર વાના માગે. ઘર સંસાર માંડો ત્યારે ઘણી સાધન સામગ્રી જોઈએ. ડાંગે માર્યો પાણી જુદા ન પડે. એક લોહીવાળામાં જલ્દી ઝઘડો ન થઈ શકે. અન્ન તેવું મન અને પાણી તેવી વાણી હોય. જેવા ખાનપાન એવા જ બુદ્ધિ વર્તન થાય. નેવાના પાણી મોભે ના ચડે. જે વસ્તુ અશક્ય છે તે શક્ય ન બની શકે. પથ્થર ઉપર પાણી. કોઈ વાતની અસર ના થવી. પાણી વલોવીએ માખણ ન નીકળે. ખોટી મહેનત કરવાનો કોઈ અર્થ નહીં. પાણી પહેલાં પાળ બાંધી લેવી સારી. કોઈ પણ કામ કર્યા પહેલાં તેની ચિંતા કરવી. પાણીમાંથી પોરા કાઢવા. વ્યર્થ મહેનત કરવી. ઘેર ઘેર માટીના ચૂલા. બધા ઘરે એક સરખી પરિસ્થિતિ હોવી. હસે તેનું ઘર વસે. આનંદમાં રહેવાથી જીવન સમૃદ્ધ બને છે. છાશમાં માખણ જાય ને ઘરમાં ગમાર ગણાય. નુકસાન ખમવું ને મૂર્ખ દેખાવું. કાચના ઘરમાં રહેવું ને કાંકરી મારવી. પોતાનો દોષ હોવા છતાં બીજાનો દોષ કાઢવો. ગામમાં ઘર નહીં, સીમમાં ખેતર નહીં. સાવ પૈસા વિનાની હોવી. ગોર પરણાવી દે, ઘર ન માંડી દે. વ્યક્તિ એક વાર મદદ કરી દે, દર વખતે તેના પર આધારિત ના રહેવાય. ઘરના છોકરા ઘંટી ચાટે ને પડોશીની આંટો. પોતાના ભૂખ્યા રહે અને બહારનાને જમાડવા. ઘરના ભૂવાને ઘરના ડાકલા. બધો લાભ પોતાનો જ હોવો. ઘર ફૂટે ઘર જાય. ઘરની વ્યક્તિમાં કુસંગ થાય તો નુકસાન ઘરમાં જ થાય. ઘર કી મુર્ગી દાલ બરાબર. ઘરની વ્યક્તિનું મહત્ત્વ ના હોવું. દુનિયાનો છેડો ઘર. માણસ દુનિયામાં ગમે ત્યાં ફરે, પરંતુ અંતે તો શાંતિ તો તેને ઘર પહોંચ્યા બાદ જ મળે.
અફીણનો જીવડો સાકરમાં ના જીવે. ખરાબ વાતાવરણમાં ટેવાયેલો માણસ સારા વાતાવરણમાં ન રહી શકે. જીવતો નર ભદ્રા પામે. જીવીએ તો જીવનું કલ્યાણ થાય. નાદાનની દોસ્તી ને જીવનનું જોખમ. મૂર્ખ સાથીની મિત્રતા નુકસાનકારક સાબિત થાય છે. જીવ્યા કરતાં જોયું ભલું. જીવન જીવ્યા કરતાં અનુભવ વધુ હોવો. જીવતા જગ જીત્યું કરવું. જીવતા જીવ ઈચ્છાઓ પૂર્ણ કરવી. અણીનો ચૂક્યો સો વર્ષ જીવે. એકવાર બચી જાય તેનું જીવન લાંબુ હોય છે. શિર સલામત તો પગડિયા અનેક. વ્યક્તિ જીવંત હોય તો તેને પોષક મળી રહે છે. કાયા કાચો કુંભ. જીવન ક્ષણભંગુર છે. દરજીનો દીકરો જીવે ત્યાં સુધી સીવે. પોતાનો વારસાગત ધંધો વ્યક્તિ અંત સુધી ના છોડે. Thanks for watching. Please subscribe my channel. Thank you.